પેલા ચા પી પેલા પેટનું, પછી શેઠનું, ને પછી ઠેઠનું. ભાઈ, કડક મીઠી ચા પાઈ દે.
તમે નથી કામે જતા કે નથી મને ઘરમાં મદદ કરતા. આખો દિવસ તમારા આવારા દોસ્તાર ભેગા મળીને દેશી દારૂ પીવો છો. તમને જોઈને તો આપણો લાલો પણ તમારા જેવો થશે. હવે તો શરમ કરો. આપણા લાલાને ભણાવી ગણાવીને મોટો માણસ બનાવવો છે કે ના નહીં કે તમારા જેવો દારૂડિયો. હા, છેલ્લી વાર કહું છું, કાં તો કામ ધંધો કરીને બે પૈસા ઘરમાં લાવો અને કાં તો મને અને લાલાને ભૂલી જાઓ. પછી તમને જે કરવું હોય ને એ કરજો.
હા, તે કાલે જતી હોય ને તો આજે જા. આ ઘરમાં આયા નથી કે કચ કચ ચાલુ થઈ જાય, સુખેથી જીવવા નથી દેતી.
ભલે, કઈ વાંધો નહીં, તો હમણાં જ અબ ઘડી જ મારા પિયર જાઓ.
જા જા, મને તારી જરૂર નથી, નીકળ.
તું સાચું કહેતી હતી. ખરેખર હું તને સમજી ન શકી. તારા ગયા પછી મને ખબર પડી કે પરિવાર વગરની જિંદગી અધૂરી છે. બસ હવે શહેરમાં આવ્યો છું, તારા માટે અને આપણા લાલા માટે હું ખૂબ રૂપિયા કમાઈને આવીશ. જે લેણા છે ને એ બધાને વ્યાજ હાથે ચૂકવી દઈશ.
એ ભાઈ, માચી સાહેબ.
એ ભાઈ, એ ભાઈ, એ પોપટ,
ઉભો રે.
ઓ હીરો, પૈસા કોણ આપશે? તમે કે તમારા બાપુજી?
બાપુજી એમ નહીં જતો, ચા મેં પીધી છે ને તો પૈસા હું આપી.
હા તો લાવો, જમણા હાથે લાવો પૈસા.
જો ભાઈ, મારી પાસે અત્યારે પૈસા નથી, બરોબર? હું નોકરી લાગી જઈશ ને એટલે તારા પૈસા તને 10 ના 20 આપીશ.
એ 20ની દીકરી, ગજવામાં પૈસા ન હોય તો ચા પીવા હું લેવા આવો છો? લુખેશ.
આ મોઢામાંથી લીમડો કાઢ અને લુખો નથી. આ તો અત્યારે મારો સમય નબળો છે, નહીતર.
નહીતર શું? નહીતર સાનો માનો 10 રૂપિયા દે અને હાલતો થાય અહીંથી.
પૈસા તારા પાડી દીધા છે. અરે પણ
પણ પૈસા દઈ દે પછી તારે જે
ઓ ભાઈ,
તું
કરવું એ કરજે,
ઓ ભાઈ,
પેલા, અરે પણ તું તારા પૈસા ખોટા પડ્યા છે તારા.
બીજો કઈ વહીવટ નથી કરવો.
શાંતિ, ઓમ શાંતિ. એટલે શું કામ આમ સવારના પોરમાં તાપમાન ગરમ કરો છો?
આ જો ને ગામડાના માણસ શહેરમાં આવી ગયા, ખિસ્સામાં પૈસા ન હોય ને ચા પીવા ધોળા નીકળે.
એ ભાઈ, આ મોઢું સંભાળીને બોલ. મફત કોને કહે છે? હા, આ તો અત્યારે મારી પાસે નાણાં નથી એટલે નાણાં વગરનો નાત્યો છું. બાકી કાલે મારી પાસે નાણાં આવશે અને પછી તારા જ મોઢે તો નાથાલાલ નો કેવડાવું ને તો આ ભાઈડાનું નામ દીનો નહીં. આ
ઓ નાથાલાલ, શાંતિ શાંતિ. એટલે જો આ ગુસ્સો છે ને એ અક્કલને પણ ખાઈ જાય છે. લો હાલો ભાઈ, તમારા 10. હાલો નાથાલાલ, તમારે બી આ જવાનું છે? હાલો ચલો.
પાવલી નો છોકરો નખરા તો જો રૂપિયા જેવડા.
હાલે લુખા નીકળે દી. એ મારો તો છે ને નશો ઉતરી ગયો. હું એક બીડી પી લઉં એમ કરું.
એટલે અલા ભાઈ, હું કોને વ્યસન? આજે ભાવિમાં ફેશન અને ભાવિમાં વ્યસન, બસ આ બે વસ્તુએ માણસને ખતમ કરી નાખ્યા છે. ચલો આ બધું મૂકો અને હવે તમારું નામ શું છે તો કહો.
દિનેશ, પણ લોકો મને દીનો કે.
એટલે સરસ. એટલે મારું નામ કિશન છે, પણ લોકો મને કૃષ્ણ, કનૈયા અને લાલો કહે છે.
પણ હું તો તને ચાય દેવ કહીશ, કારણ કે તે મને ચા ભાવે. ચાલશે ને?
ચાલશે. બાકી આમે નામમાં શું રાખ્યું છે? એટલે અમારા ભગત બાપુ કહેતા, સાચા તો તમારા કર્મ છે, સીધા માર્ગ પર ચાલવું મુશ્કેલ છે, પણ જીત તો હંમેશા સચ્ચાઈની થાય છે.
ઓ ચા દેવ, ખોટી વાત હો. અત્યારે સચ્ચાઈનો જમાનો જ નથી. આજના જમાનામાં બે નંબરના ધંધા કરવા વાળા એસ કરે છે એસ, અને અત્યારે સીધા સાદા એની પાસે કેશ નથી. અરે બે ટાઈમનો રોટલો નથી.
એટલે હવે સારું, ચલો એ વાત મૂક. એટલે હવે ઈ કયો તમારે જવાનું છે ક્યાં? શહેરમાં કોઈ ઓળખીતું છે કે પછી રામ ભરોસે છો?
ના ભાઈ, આ શહેરમાં મને કોઈ ઓળખતું નથી. જો નાની મોટી નોકરી મળી જાય ને તો મારી પત્ની અને મારા દીકરાનું જીવન સુધારી શકું. સાચું કહું ને ભાઈ, તો મારા માથે 5 લાખનું દેણું છે. આ રોજ લેણિયાતોના ફોન આવે છે, અરે હેરાન કરે ને મારવાની ધમકી હોતન આપે છે. તો એક નોકરી મળી ગઈ હોત ને હું પૈસા કમાઈને આ લોકોના મોઢા મોઢો પર બૂચ મારી દે.
અચ્છા, એટલે એનો મતલબ તમે નોકરીની શોધમાં આવ્યા છો એમ ને?
હા, જો ભાઈ તમારા ધ્યાનમાં કોઈ નાની મોટી નોકરી હોય તો મારી મદદ કરો, હું તમને ભગવાન માનીશ.
એટલે તમને હીરાનું કામ ફાવે છે?
હા, થોડુંક તો ફાવે છે મને.
હા, તો મારા ધ્યાનમાં એક હીરાનું કારખાનું છે, એડ્રેસ આપું તમને, અનુકૂળ લાગે જઈ આવજો.
હા હા, લાવો લાવો.
પણ જો ભાઈ, આ શહેરે બધાને ઘણું બધું આપ્યું છે, પણ હા, ઈમાનદારી અને ધગશથી કામ કરે તો હો.
જો એકવાર નોકરી મળી જાય ને તો બધાના પૈસા ચૂકવી દઉં. બસ કોઈ જાદુઈ ચિરાગ મળી જાય ને તો મારી પત્ની અને મારા દીકરાના બધા સપના પૂરા કરી દઉં. અરે ક્યાંય ગયો આ કાનુડો? હે, હું તને ચાહી દેવા મસ્ત હતો. કાંઈ નહીં, આપણું કામ કરી દીધું. જય શ્રી કૃષ્ણ શેઠ.
જય શ્રી કૃષ્ણ. બોલો,
મારે નોકરીની જરૂર છે અને તમારે કોઈ કામ હોય તો મને જણાવો.
કામ તો છે, પણ હીરામાં ક્યાંક કામ કર્યું છે પહેલા?
હા, હું થોડું થોડું જાણું છું અને તમે મને બતાવશો તો હું કરી લઈશ.
જો ભાઈ, કામવાળાની તો જરૂર છે, તો અહીંયા લાખો રૂપિયાના હીરા હોય છે. જો થોડીક ઉથલ પાથલ થઈ ને તો સાપ સીડીની રમતની જેમ 99માંથી 0માં આવી જઈએ.
નહીં નહીં શેઠ, હું બહુ ઈમાનદાર માણસ છું અને મારો હાથ ચોખ્ખો છે સાહેબ.
સારું, ચાલ તને એક મોકો આપું છું, કારણ કે 10 વર્ષ પહેલાં હું પણ આ શહેરમાં નોકરી શોધવા માટે નવો નવો આવ્યો હતો. બે ટંક ખાવા માટે મેં બધા કામ કર્યા, ઝાડુ પોતા. ને એક દિવસ ઝવેરીના હાથમાં આવ્યો ને આ શૈલો શેઠ બની ગયો, શૈલે શેઠ બની ગયો. ચાલ, આથી કામે લાગી જા. પેટ ખાલી છે કે ભરેલું?
હે
જમવાનું ખાધું કે બાકી?
ના, કાલે ઘરેથી જમીને નીકળ્યો ગામડેથી બસ.
લે આ રૂપિયા, પેલા જમી આવો.
જો આ પૈસા હું લઈ લઉં તો તમારું બધું જ દેવું ભરાઈ જાય અને લેણીયાતોથી મુક્ત થઈ જાઓ.
ઓ દિનેશ,
હા, આવ્યો. હા, બોલો ને, શું થયું?
આ ખાનામાં રૂપિયા હતા, ક્યાં ગયા?
ખબર નહીં, સવારે તો નતા. મેં સાફ કર્યું ખાનું બીજું બધું.
તારા સિવાય અહીંયા કોણ આવે છે?
એટલે હું શું સાફ સફાઈ કરું એટલે હું ચોર થઈ ગયો? જુઓ શેઠ, આવો આરોપ મારી પર ના લગાવતા હો. હું અહીંયા નોકરી નથી કરવાનો, હું જાઉં છું.
આમ થઈ ગયું એટલે જવું છે. પેલા રૂપિયા આપી દે, નહીં તો પોલીસને બોલાવીશ ને તો તારી ચામડી ઉતરી નાખશે.
લે, આ કેવું તે કરે કોઈ ને ભરે કોઈ. તમારે પગારના પૈસા આપવા હોય ને તો આપજો, નહીતર કાંઈ નહીં, મારો પગાર નથી જોતો. હું જાઉં છું નોકરી.
જાઉં છું એટલે ઉભા.
હમ જલ્દી.
રમેશ, પોલીસને ફોન કર, અને ચામડી ઉતરી નાખશે ને ત્યારે ખબર પડશે.
ના ના, અરે
હે હે હે.
સોરી સોરી, મને મા દીકરો માફ કરજો. હું તમને સુખ ના આપી શક્યો, પણ શું કરું, મારી પાછળ આ ખોટો આરોપ લાગ્યો છે. હું ખોટી રીતે ફસાઈ ગયો. મેં ચોરી નથી કરી, પણ આ કોઈક ચાય દેવ કરીને આવ્યો હતો ને, એણે ફસાઈ દીધો કે અહીંયા જા અને કામ કર. પણ શું કરું હવે? જો આ પોલીસ મારી પાછળ પડી છે, જો મને પકડી જશે ને તો આખા આખા ખાનદાનનું નામ બદનામ થશે. નહીં નહીં, એવું નહીં થવા દો. ના, એના કરતા હું આ તાપીમાં પડીને મરી જઈશ, મારું જીવન ટૂંકાવી દઈશ, પણ નહીં, મારા ખાનદાનને બદનામ નહીં કરું. સોરી, ફરીથી માફી માંગુ છું. મા દીકરો માફ કરજો મને.
મિત્ર દિનેશ, એટલે અહીંયા શું કરે છે? નોકરી ના મળી?
ચાદેવ, નથી જીવવું મારે. આ દુનિયા બહુ ખરાબ છે, મને મરી જવા દો.
પણ શું થયું એ તો કે પેલા.
મારા ઉપર મારા શેઠે ચોરીનો આરોપ નાખ્યો છે અને મને પોલીસના હવાલે કરવા માંગે છે. જો હું પોલીસના હવાલે થઈશ તો મારા કુટુંબની બદનામી થઈ જશે. એના કરતાં હું મરી જાઉં એ વધારે સારું છે.
એટલે સાચું બોલ, એ રૂપિયા તે નથી ચોર્યા ને?
ના, મેં એ રૂપિયા નથી ચોર્યા. હું તો બસ ત્યાં સાફ સફાઈ કરવા ગયો હતો અને રૂપિયા જોયા પછી મારું મન થોડું વિચલિત થયું કે હું આ રૂપિયા ચોરી લઉં તો મારા બધા દુઃખ દૂર થઈ જશે, મારા જેટલું લેણું છે બધું ભરપાઈ થઈ જશે. પણ પછી ચાદેવ જે તે વાત કરી હતી ને એ મને યાદ આવી, એટલે મારું મન પાછું પડ્યું. પણ બીજા દિવસે શેઠ આવ્યા ને એટલે એમણે ખાનામાં જોયું તો પૈસા નહીં. એટલે એ લોકોએ છે ને મારી ઉપર આરોપ નાખી દીધો કે પૈસા તે જ ચોર્યા છે. પણ સાચું કહું ને તો મેં પૈસા નથી ચોર્યા, મેં પૈસા નથી ચોર્યા.
પાકું તે ચોરી નથી કરીને? તો પછી બીવાની શું જરૂર છે? આત્મહત્યા કરવી પાપ છે અને ગુનો છે. તે વિચાર્યું છે કે તું મરી જઈશ પછી તારા પરિવારનું શું થશે? એટલા માટે જીવતા જીવ તારી જાતને નિર્દોષ સાબિત કર.
જો જો જો, પેલો શેઠ એના માણસને લઈને આવ્યો, મને મારી નાખશે, મને પોલીસ સ્ટેશન લઈ જશે. હું જઉં છું.
મિત્ર દિનેશ, શાંતિ રાખ. જો, આ પ્રોબ્લેમ તારો છે એટલે આમાં હું વચ્ચે નહીં આવું. જો આજે હું તારો પ્રોબ્લેમ સોલ્વ કરી દઈશ એટલે તો પછી તું કાલે કહીશ. એટલે હંમેશા પોતાની લડાઈ જાતે લડવી જોઈએ. એટલે કેમ આપણને ભૂખ લાગે તો આપણે પોતે જાતે પીએ અને ખાઈએ છીએ, બસ એમ જ આ લડાઈ તારી છે તો તું જાતે લડ.
શેઠ, મેં ચોરી નથી કરી, મેં નથી કરી, હું સાચું કહું છું. જો તમને એવું લાગતું હોય ને તો મને તમે બે ચાર થપ્પડ મારી દો બસ, પણ મને જેલના હવાલે ના કરશો. મારા ઘરમાં ખબર પડશે ને મારા પરિવાર બિચારો મરી જશે. પ્લીઝ શેઠ, પ્લીઝ શેઠ.
દિનેશ, મને ખબર છે કે ચોરી નથી કરી, કારણ કે જે ટેબલમાં મેં રૂપિયા મૂક્યા હતા ને એ રાતે મારો છોકરો આવ્યો, એ લઈ ગયો, એ મને ખબર નથી. એટલે સવારે હું ઓફિસે આવ્યો ને એટલે મને થયું કે રૂપિયા તે ચોર્યા છે. ને આ જે બબાલ થઈ ને એના પછી મારા છોકરાનો ફોન આવ્યો, એ રાતે જઈ અને ટેબલમાંથી રૂપિયા લઈ ગયા હતા. એટલે દિનેશ, હું તારી માફી માંગુ છું,
ના શેઠ ના,
કારણ કે આજે નવા માણસ પર ભરોસો કરવો ને બહુ અઘરો છે. એટલે ફરીવાર એકવાર માફી માંગુ છું. તું એક ઈમાનદાર માણસ છે, એટલે તારો પગાર 15,000 હતો ને એની જગ્યાએ 40,000 અને 3 BHK flat તને આપીશ. સાથે સાથે તારી પત્ની અને તારા બાળકને અહીંયા બોલાવજે અને સ્કૂલનો જે પણ ખર્ચો થશે એ હું આપીશ.
બોલાવજે અને સ્કૂલનો જે પણ ખર્ચો થશે.
પણ સચ્ચાઈ, ઈમાનદારી અને ધગસથી ધંધો કરીશ ને, આજે હું અહીંયા છું ને કાલે તું મારી જગ્યા પર રહીશ, એ હું તને દિલથી વચન આપું છું. દિનેશ, કોને શોધે છે?
કોઈ નહીં, મારો એક મિત્ર હતો અહીંયા. આ તો દ્વારકાધીશ હતો. જય દ્વારકાધીશ.